ઘર માટેના 100% કામ આવે એવા આઈડિયા આજે જોશું. તો સ્ટાર્ટ કરીએ. આ રીતનું આપણી પાસે જે આપણે બટરફ્લાય કહીએ છીએ, ક્લચર્સ આ રીતના હોય જ છે. નાના મોટા ક્લચર આપણા ઘરમાં હોય છે, અહીંયા ત્યાં પડ્યા રહેતા હોય અને ક્યારેક ક્યારેક પગમાં આવે કે ઓશિકાની નીચે હોય તો તૂટી પણ જતા હોય છે. શું તમારી સાથે પણ એવું થાય છે? તો કમેન્ટ જરૂર કરજો. તો આ આવી રીતનું એક બટરફ્લાય તૂટી ગયું હતું, તો અહીંયાથી આ રીતની જે એમાં ખીલ્લી હોય છે ને, ત્યારે ખેંચો ને તો આ છે નીકળી જાય, પણ આ નીકળતું નહોતું. એટલે થોડું ગરમ છરી કરી અને આ રીતે તમારે પ્લાસ્ટિક અંદર છે એ તોડી નાખવાનું છે. તો આ રીતનો કંઈ પાર્ટ આપને મળી જશે. બંને પાર્ટનો તમે ઉપયોગ કરી શકો છો, પણ એમાં થોડા અંદરના જે પેલા હતા બ્રશ એ નીકળી ગયા હતા, એટલે મેં આનો ઉપયોગ કર્યો. પછી કોઈ પણ હોટ ગ્લુ હોય, ફેવિક્વિક હોય, એ લગાવી અને પછી તમે ગમે ત્યાં ડ્રેસિંગ ટેબલ કે આ રીતે કબાટના સાઈડ ડોર ઉપર આ રીતે તમારે એને ચોંટાડી દેવાનું છે. અને એક સરસ મજાનું, જો કબાટ નાનો હોય તો એક સરસ મજાની જગ્યા બની જશે. તો કબોર્ડ સ્પેસ સેવિંગ આઈડિયા પણ તમે આને કહી શકો છો. બસ, તો આ રીતે તમે નાના મોટા વસ્તુ, જે કોઈ બેલ્ટ હોય કે કોઈ પણ નાની મોટી જ્વેલરી હોય, જે હેંગ કરી શકાય, ટાંગી શકાય એ વસ્તુ બધી તમે અહીંયા લગાવી શકો છો. તો આ રીતે મેં બે બેલ્ટ અને આ રીતનું જે નેકલેસ હતું એ અહીંયા લગાવી દીધું છે. નહીતર શું થાય કે નેકલેસમાં હીરા ને એવું બધું હોય, સ્ટોન વગેરે, તો એકબીજા સાથે અથડાય તો નીકળી જતું હોય છે. તો હવે બેલ્ટની વાત કરતા જ તા, તો એક બેલ્ટનો સરસ મજાનો આઈડિયા શેર કરું. જનરલી આપણે બેલ્ટને આ રીતે ફોલ્ડ કરતા હોઈએ છીએ, તો આ રીતનો બેલ્ટ ફોલ્ડ કરી અને રાખી દેતા હોઈએ તો ખુલ્લી જતો હોય છે અને ભરાવો ભરાવો કબાટમાં કે ડ્રોવરમાં થઈ જતો હોય છે. તો તમારે શું કરવાનું છે? કંઈક આ રીતે બેલ્ટને ફોલ્ડ કરીને રાખવાનો છે, તો કોઈ દિવસ તમારો બેલ્ટ છે એ ખુલશે નહીં. બસ, આ રીતે એમાં બેલ્ટનો એક છેડો ભરાઈ અને સર્કલ નાનું મોટું તમારે આ રીતે કરી લેવાનું છે. બાકીના ભાગને આ રીતે તમારે ફોલ્ડ કરી અને જે તમે અંદર જે સર્કલ બનાવ્યું હતું એની અંદર બાકીના ભાગને આ રીતે ફસાઈ દેવાનો છે. અને આ રીતે તમે નાનો મોટો જે ગોળાકારમાં આ રીતે બનાવી શકો છો. જેવડો બેલ્ટ તમારે રાખવો હોય એવડો બેલ્ટ થઈ જશે, નાનો મોટો, અને ક્યારેય પણ આ બેલ્ટ નીકળશે નહીં. ફરીવાર તમને આ રીતે તમને ના સમજ પડી હોય તો ફરીવાર હું આ રીતે બીજો બેલ્ટને આ સાથે આઈડિયા સાથે ફરીવાર તમને બતાવું છું. તો કંઈક આ રીતે બની અને બંને બેલ્ટ આપણા રેડી થઈ ગયા છે. તો આઈડિયા પણ તમને I hope કે હેલ્પફુલ થયો હશે. આગળ વધીએ તો આ રીતના જે જૂના કપડાં હોય કે જૂના ટુવાલ હોય, આપણા ઘરમાં પડ્યા જ હોય છે. ક્યારેક એ થોડા આછા થઈ જતા હોય, ક્યારેક કંઈ કલર લાગી જતો હોય, તો આપણે જનરલી કંઈક વસ્તુ બનાવી લેતા હોય યા કિચનના કાઉન્ટર ટોપને સાફ કરવા પણ આપણે આમાંથી કટકા કરીને વાપરતા હોઈએ છીએ. તો સરસ મજાનો એક બીજો ઉપાય તમારી સાથે શેર કરું છું. આ રીતના આપણા ઘરમાં ડોર હોય છે, જે નીચે થોડી જગ્યા હોય છે, એના માટેની વસ્તુ આપણે જનરલી બનાવતા હોય છે, જેમાં વધુ ટાઈમ લાગતો હોય છે. પણ તમારે ક્યારેય પણ જો તમારે ગમે ત્યાં ડોરમાં જો આવી જગ્યા હોય જ્યાંથી કોઈ જે ગરોળી આવતી હોય કે કોઈ મચ્છર આવતા હોય કે નાના મોટા કોક્રોચીસ આવતા હોય, તો તમારે બસ જૂના ટુવાલને લેવાનો છે. બંને સાઈડ એક સરખી જગ્યા રાખવાની છે. મિડલમાંથી આ રીતે ટુવાલને ડોરમાં ફસાઈ દેવાનો છે અને આ રીતે તમારે બંને બાજુ વાળી દેવાનો છે. અને વાળી અને તમારે કોઈ રબર બેન્ડ કે કોઈ હેર રિંગ હોય છે જે આપણે માથામાં નાખીએ, એનો ઉપયોગ કરી અને બંને બાજુ તમારે એને સિક્યોર કરી લેવાનો છે. અહીંયા સેફ્ટી પિનનો તમે યુઝ કરી શકો છો. તો બંને બાજુ આ રીતે હેર બેન્ડ લગાવી દીધી છે. પાછળ આપણે આ જ પ્રોસેસને ફરીથી રિપીટ કરીશું અને કે જૂના તમારા કપડાં હતા એ પણ યુઝમાં આવી જશે, એને સરસ મજાનું આપણે ઘર માટે ઉપયોગી વસ્તુ પણ બની જશે. આ રીતના નાના મોટા કપડાં આપણા ઘરમાં પડ્યા જ હોય છે, તો તમે આને આવી રીતે ઉપયોગ કરી શકો છો. અને જોઈ શકો છો, વચ્ચે જગ્યા પણ નથી જેનાથી કંઈ પણ વસ્તુ ઘરમાં આવે. તો આ જસ્ટ હું એક આઈડિયા આપું છું, તમે પૂરા જ જે તમારા ડોરને થઈ જાય એ રીતની ટુવાલને રાખી શકો છો. ઊભો ટુવાલ પણ તમે આ રીતે રાખી શકો છો. તો I hope કે તમને આ આઈડિયા પણ યુઝફુલ લાગ્યો હશે. આગળ વધીએ તો આ રીતે જનરલી આપણે સાડી પહેરતા હોઈએ છીએ, જે આપણને પહેલાં બહુ આ રીતની પહેરતા હતા, હવે થોડી સ્ટાઇલિશ ને એવું બધું નીકળ્યું છે. તો શું થાય કે આ રીતની સાડી પહેરવી હવે નથી ગમતી ને થોડીક સરસ લુક આપણે બતાવવા માટે બસ કશું કરવાનું નથી. હાથમાં પહેરેલી બંગડી કે પાટલું કાઢી અને તમારે આ સાડીના છેડા પર લગાવી દેવાનું છે. કંઈક આ રીતે તમારે નાની એવી પ્લીટ્સ કરી લેવાની છે. આ રીતે ફોલ્ડ કરી અને પછી તમારે જેવડો પલ્લુ રાખવો હોય એ હિસાબથી તમારે આને જે પાટલી પાડી અને પછી તમારે જે બંગડી છે એનો ઉપયોગ કરી શકો છો. બંગડીને આની અંદર તમારે ફસાઈ લેવાની છે. તો કંઈક આ રીતે તમે જોઈ શકો છો, છેડાને બંગડીમાંથી કાઢી લેવાનો છે અને પછી વધારાની જે બંગડી છે એમાં કોઈ પણ રબર બેન્ડ કે કોઈ પણ હેર પિન યા હેર બેન્ડનો ઉપયોગ કરી શકો છો. અને પછી આ જગ્યા થઈને એમાંથી વધેલો પાછો જે સાડીનો પલ્લુ છે એને એમાંથી એન્ટર કરી અને કાઢી લેવાનો છે બહાર. તો કંઈક આ રીતની વસ્તુ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, એક સરસ મજાનું પિન બનીને રેડી થઈ જશે. તમે એને ઉપર નીચે ગમે ત્યાં લગાવી શકો છો. જે રીતે તમારે એડજસ્ટ કરવો હોય એ રીતે પલ્લુને એડજસ્ટ કરી શકો છો. ડિઝાઇન વગેરે તમારે જે મેઇન દેખાડવી હોય એ રીતની તમે આમાં સરસ એડજસ્ટમેન્ટ કરી શકો છો. તો કંઈક આ રીતે તમારો જે છે છેડો બનીને રેડી થઈ જશે. તો પહેલાંનો આઈડિયા કરતાં આ આઈડિયા સરસ લાગે છે કે નહીં એ કમેન્ટમાં જરૂર કહેજો અને પાછળ સેફ્ટી પિન ભરાવી દો, જેથી કરીને આ સરસ મજાનું સિક્યોર થઈ જાય. આગળ વધીએ તો આ રીતના જે બહાર જતા હોય આપણે કોઈ લગ્ન પ્રસંગમાં કે પછી ઘરે હોય તો આ રીતના ચાંદલાના પેકેટ અહીંયા ત્યાં પડ્યા હોય અને શું થાય કે આને સાચવવા બહુ મુશ્કેલ પડે, કેમ કે આનું પેકેટ્સ પણ બહુ ભારે ભરખમ હોય, જે સ્ટ્રોંગવાળું હોય છે, જે ભરાવો વધારે કરે. તો તમારે શું કરવાનું છે? કશું જ કરવાનું નથી. કોઈ પણ ઇલાસ્ટિક રબર બેન્ડ કે આ રીતની હેર બેન્ડ લઈ અને એને બધાને એકસાથે જોઈન્ટ કરી પછી આ રીતનું કોઈ બ્લુબેરીનું, રાસબેરીનું, સ્ટ્રોબેરીનું કોઈ પણ ફ્રૂટ લઈએ ત્યારે આ રીતનું પેકેટ્સ આવતું હોય છે, એને સાચવી રાખવાનું છે ધોઈ અને એમાં તમે આ ચાંદલાના બધા જ પેકેટને ભરી શકો છો અને પર્સમાં રાખી શકો છો. બહાર લઈ જવા હોય તો લઈ શકો છો. નાની મોટી જ્વેલરી પણ તેમાં ભરી શકો છો. એવી જ રીતે આ રીંગો હોય છે, એકબીજા સાથે અથડાય તો હીરા ખરાબ થઈ જતા હોય, સ્ટોન હોય તો સ્ટોન ખરાબ થઈ જતા હોય છે. તો તમારે શું કરવાનું છે? સરસ મજાનું આ રિંગ ઓર્ગેનાઇઝર તમે ઘરે બનાવી શકો છો, બહારથી લેવાની બિલકુલ જરૂરિયાત નથી. આ રીતનું કોઈ પણ સ્પંજ લઈ લેવાનું છે, કપડાં ધોવાનું સ્પંજ જે હોય છે, નવું હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો, યા કોઈ પણ કપડાં સાથે આ રીતનું સ્પંજ આવતું હોય છે ટુકડામાં, તો એ લઈ અને વચમાં આ રીતે કટ લગાવી જેટલી રિંગ તમારે આમાં એડજસ્ટ કરવી હોય એ પ્રમાણે તમે 4-5 કટ લગાવી શકો છો, જેવડું સ્પંજ હોય, જેટલી રિંગ હોય એ પ્રમાણે. અને આ સરસ મજાનું એક રિંગ ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને જે રીતે પહેલાં મેં પ્લાસ્ટિકનું કન્ટેનર બનાવ્યું હતું, એવા જ કોઈ પણ કન્ટેનરમાં તમે પરમેનન્ટલી આને ચિપકાવી દો અને પછી રિંગ જોઈતી હોય ત્યારે નીકાળી લો, બાકી આમાં પાછી એડજસ્ટ કરી લો, તો પણ એક સરસ આઈડિયા થઈ જાય છે. તેવી જ રીતે આ રીતના જૂના તૂટેલા શર્ટ આપણા ઘરમાં હોય જ છે, તેની સ્લીવનો આપણે જબરદસ્ત આઈડિયા આજે જોઈશું. તમે જોઈ શકો છો આ સરસ મજાનો કોટનનો શર્ટ છે, તો એમાંથી આપણે સ્લીવનો પાર્ટ આ રીતે કટ કરી લેવાનો છે. પહેલાં જોઈ લેવાનું છે બટન વગેરે બધું બરાબર છે કે નહીં, નહીં તો તૂટેલું જૂનું હોય તો શું થાય કે ક્યારેક બટન ખરાબ થઈ ગયું હોય. અને આ રીતે સ્લીવનો નીચેનો પાર્ટ આપણે કાઢી લેશું, વધારાનો પાર્ટ જે સિલાઈનો યા કપડાનો છે એને પણ આપણે કટ કરી લેશું. પછી અડધેથી આપણે આ રીતે ફોલ્ડ કરી ત્રણેય બાજુ સિલાઈ કરી લેવાની છે. સિલાઈ કર્યા પછી આ રીતનું એક સરસ મજાનો નાનો એવું પોકેટ યા બટવો બનીને રેડી થઈ જશે. જો તમે બહાર જતા હોય તો પર્સમાં નાની મોટી જરૂરિયાતવાળી વસ્તુ આમાં રાખી અને પર્સમાં લઈ જઈ શકો છો. અને શું થાય કે આ નાનું એવું બટવા જેવું છે તો જગ્યા પણ ઓછી લેશે, યા ફિર બહાર જતા હોય તો થોડાક કોઈ કુર્તી વગેરેમાં પણ સેફ્ટી પિન ભરાવી અને આ બટવો તમે જે પાછળની સાઈડ, અંદરની સાઈડ રાખી શકો છો. થોડા બહુત જે પણ પૈસા રાખવા હોય એ પણ આની અંદર રાખી શકો છો. જો આ બધા આઈડિયામાંથી કયો આઈડિયો તમને વધારે ગમ્યો, કયો આઈડિયા તમારા માટે યુઝફુલ છે, કમેન્ટમાં જરૂર લખજો અને હા, જરૂરથી કમેન્ટ કરજો.